કે અહીંયા હેલીપેડ એટલે આપણે માયાભાઈ આહીર છે જે એમના પુત્ર શ્રી જયરાજભાઈ આહીરની અહીંયા હેલિકોપ્ટર દ્વારા જે જાન આવવાની છે એની ખૂબ જ તડામાર તૈયારી થઈ રહી છે. આપ જોઈ રહ્યા છો અને ગામના આગેવાનો પણ અહીંયા છે ઉપસ્થિત, આપ જોવો છો. તો
મજાના મારા મિત્ર Laljibhai વાસિયા છે અને સરસ મજાનું અત્યારે હાલ શૂટિંગ કર્યા છે. જયરાજ આતાની જે જાન આવશે એનો તમને વીડિયો અત્યારે હાલ દેખાડી રહ્યા છે. તૈયારી ભરપૂર અત્યારે થઈ રહી છે. તો ખાસ કરી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. બાકી આગળની વ્યવસ્થા તમને મિત્ર બતાવે છે, તો ખાસ કરી જોડાઈ લેજો વિડીયોના અંત સુધી.
આપ જોઈ રહ્યા છો મિત્ર, આપ ખૂબ જ તડામાર તૈયારી થઈ રહી છે, આપ જોવો છો. મિત્ર, અહીંયા લગ્ન મંડપનું આખે આખું આયોજન ગોઠવવામાં આવેલું છે અને આ રીતનું લગ્ન મંડપ માટેનું આખું આયોજન ગોઠવવામાં આવેલું છે. તમે જોવો છો ખુરશીને વ્યવસ્થા પણ આ રીતની બહુ સરસ મજાની કરવામાં આવેલી છે અને આ રીતનું આખે આખું ફૂલોથી શણગારવામાં આવેલું છે. જોવો છો ખૂબ જ વ્યવસ્થિત રીતે મંડપ આખો આ રીતનું આખું મંડપનું ડેકોરેશન ગોઠવવામાં આવેલું છે અને આપ જોઈ રહ્યા છો કે ખૂબ જ વ્યવસ્થિત રીતે આખે આખું ડેકોરેશન ગોઠવવામાં આવેલું છે. આ રીતનું ખૂબ સરસ અને વિશાળ આયોજન ગોઠવવામાં આવેલું છે. મંડપનું ડેકોરેશન પણ તમે જોઈ રહ્યા છો. બે બાજુ આ રીતનું ડેકોરેશન ગોઠવવામાં આવેલું છે અને લોકો ખૂબ જ અહીંયા ઉપસ્થિત છે અને આપ જુઓ છો કે અહીંયા અમારા અહીંયા મિત્રો પણ અમારા બધા અહીંયા વીડિયો ઉતારવાવાળા બધા ટોટલ વ્યક્તિઓ અહીંયા ઊભા છે. જુઓ તમે તો ડેકોરેશન અહીંયા ગોઠવવામાં, ગણપતિ દાદાની મૂર્તિ ગોઠવવામાં આવેલી છે. ખૂબ જ વ્યવસ્થિત રીતે આખો શણગાર કરવામાં આવેલો છે. તો અહીંયા જયરાજભાઈના લગ્નની અંદર મોરારી બાપુ પણ પધારવાના છે. આપ ફોટામાં નિહાળી રહ્યા છો અને ખૂબ જ મોટો વિશાળમાં મંડપનું આયોજન પણ ગોઠવવામાં આવેલું છે. તમે જુઓ છો કે આ રીતનું આ બહુ મોટો મોટો આયોજન ગોઠવવામાં આવેલું છે અને લોકો હજી ખૂબ જ સંખ્યાની અંદર અહીંયા લોકો પધારેલા છે. આપ જુઓ છો કે આ રીતના મહેમાનો પણ અહીંયા આવી ચૂકેલા છે અને અહીંયા આ રીતનું આખી મૂર્તિ મેકવામાં આવેલી છે. ખૂબ જ મજાની મૂર્તિ મેકવામાં આવેલી છે. આપ નિહાળો છો કે બહુ ખૂબ ખૂબ જ સારી મૂર્તિ મૂકવામાં આવેલી છે.
કે છોકરા બાળકો પણ અહીંયા આવેલા છે અને બાપુ પણ પધારેલા છે. તો તમે વ્યવસ્થિત રીતના આખે આખું આયોજન આ રીતનું ખૂબ સરસ મજાનું આયોજન ગોઠવવામાં આવેલું છે. વ્યવસ્થિત રીતે આ રીતનું આખે આખું આયોજન ગોઠવવામાં આવેલું છે. તમે જુઓ છો, માટીથી વ્યવસ્થિત રીતે અહીંયા હાથીનું પૂતળું પણ ઊભું કરવામાં આવેલું છે અને તમે જુઓ છો, ખૂબ જ મજાનું. અને આ રીતનું આખે આખું ચિનાઈ માટીથી આખે આખું વ્યવસ્થિત રીતે ગોઠવવામાં આવેલું છે. તમે જુઓ છો, આ રીતનું આખું રજવાડા ટાઈપનો આખું મંડપ સર્વિસ આખો મંડપ ગોઠવવામાં આવેલો છે. તમે જોવો જ છો, વ્યવસ્થિત રીતનું આ રીતનું આખું ગોઠવવામાં આવેલું છે. અમે પહોંચી ચૂક્યા છીએ રસોડા વિભાગની અંદર. ખૂબ જ જમણવાર માટે ખૂબ જ તડામાર તૈયારી થઈ રહી છે. આપ જુઓ છો કે વ્યવસ્થિત રીતે આ રીતનું બધું તૈયારી થઈ રહી છે. અલગ અલગ જમણવારની આઈટમ પણ અલગ અલગ રાખવામાં આવેલી છે. રજવાડી ઊંધિયું રાખેલું છે, કાજુ પનીર મસાલા રાખેલું છે, આવી અનેક આઈટમ રાખવામાં આવેલી છે. આપ તમે જોઈ રહ્યા છો, વ્યવસ્થિત રીતે આપણું જમણવાર તૈયારી કરવામાં આવેલી છે. રહ્યા છો કે ખૂબ જ જમણવાર માટેની વ્યવસ્થા મોટા પાયે અહીંયા શરૂ વ્યવસ્થા કરો ચાલુ છે. અત્યારે વ્યવસ્થા જાન આવવાની છે તો ખૂબ જ મોટી સંખ્યાની અંદર વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે. તમે જોવો છો ડેકોરેશન ને આ લોકો હજી તૈયારી ખૂબ જ તડામારની તૈયારી થઈ રહી છે. આપ જોઈ રહ્યા છો.
સાવડે ખેલ ખોડિયાર બુટસાજી વરને સુધારીને કરે સેવંગારી વાર આવે એનો હુર આગળ રહે. તમારે ભરોસો દેવી તમારો આધાર ભાઈ આવ્યા સંકટ પડે તારવા સારણા બેઠું નામરા ભામના લીયા વધારે નહીં. તો હમણાં વરઘોડો સ્ટાર્ટ થાય એટલે હું તમને આગળ આગળ બતાવતો રહીશ.
વ્યવસ્થિત રીતે અહીંયા બાપુ પધાર્યા છે. જોવો છો તમે આ રીતનું મહેમાનો પણ આવી ગયા છે. મિત્રો, ખૂબ જ સરસ મજાનું અહીંયા સિક્યુરિટીનું પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. તમે જોઈ રહ્યા છો, અંદર એન્ટર થતાં જ આ કાકાને સિક્યુરિટી માટે બેઠેલા છે અને મહેમાન લોકો પણ આમ તમે જોવો છો પધારી રહ્યા છે. મહેમાન લોકો બધા લોકો પણ તમે જોવો છો, આ રીતનું આખું આખું આયોજન ગોઠવવામાં સરસ મજાનું આવેલું છે. પણ ખૂબ જ મોટી તૈયારી કરવામાં આવેલી છે. તમે જોવો છો, ફટાકડા માટે બહુ મોટો જથ્થો અહીંયા ઊભો કરવામાં આવેલો છે. કે છોકરા બાળકો પણ અહીંયા આવેલા છે અને બાપુ પણ પધારેલા છે. તો તમે વ્યવસ્થિત રીતનું આખે આખું આયોજન આ રીતનું ખૂબ સરસ મજાનું આયોજન ગોઠવવામાં આવેલું છે.
વ્યવસ્થિત રીતે આ રીતનું આખે આખું આયોજન ગોઠવવામાં આવેલું છે. તમે જોવો છો ખૂબ જ વ્યવસ્થિત રીતે મંડપ આખો આ રીતનું આખું મંડપનું ડેકોરેશન ગોઠવવામાં આવેલું છે અને આપ જોઈ રહ્યા છો કે ખૂબ જ વ્યવસ્થિત રીતે આખે આખું ડેકોરેશન ગોઠવવામાં આવેલું છે. આ રીતનું ખૂબ સરસ અને વિશાળ આયોજન ગોઠવવામાં આવેલું છે. મંડપનું ડેકોરેશન પણ તમે જોઈ રહ્યા છો. બે બાજુ આ રીતનું ડેકોરેશન ગોઠવવામાં આવેલું છે અને લોકો ખૂબ જ અહીંયા ઉપસ્થિત છે. અને આપ જુઓ છો કે અહીંયા અમારા અહીંયા મિત્રો પણ અમારા બધા અહીંયા વીડિયો ઉતારવાવાળા બધા ટોટલ વ્યક્તિઓ અહીંયા ઊભા છે. જુઓ તમે તો અહીંયા જયરાજભાઈના લગ્નની અંદર મોરારી બાપુ પણ પધારવાના છે. આપ ફોટામાં નિહાળી રહ્યા છો અને ખૂબ જ મોટો વિશાળમાં મંડપનું આયોજન પણ ગોઠવવામાં આવેલું છે. તમે જુઓ છો કે આ રીતનું બહુ મોટું મોટું આયોજન ગોઠવવામાં આવેલું છે અને લોકો હજી ખૂબ જ સંખ્યાની અંદર અહીંયા લોકો પધારેલા છે. આપ જુઓ છો કે આ રીતના મહેમાનો પણ અહીંયા આવી ચૂકેલા છે અને અહીંયા આ રીતનું આખી મૂર્તિ મેકવામાં આવેલી છે. ખૂબ જ મજાની મૂર્તિ મેકવામાં આવેલી છે. આપ નિહાળો છો કે બહુ ખૂબ ખૂબ જ સારી મૂર્તિ મૂકવામાં આવેલી છે.